Amreli શહેર યુવા બ્રહ્મ સમાજ દ્વારા ચેસ સ્પર્ધાનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં 70 જેટલા સ્પર્ધકોએ ભાગ લીધેલો હતો. Amreli શહેર યુવા બ્રહ્મ સમાજ દ્વારા ચેસ સ્પર્ધાનું આયોજન કરવામાં આવેલું હતું. આ ચેસ સ્પર્ધામાં કુલ 70 બાળકોએ ભાગ લીધેલો હતો, કારણ કે આપણે જોઈએ છીએ કે આજના યુવાનો અને બાળકો વધારે મોબાઈલનો ઉપયોગ કરે છે. મોબાઈલથી થોડા દૂર રહી બીજી પ્રવૃત્તિઓમાં જોડાય અને મૂળ બૌદ્ધિક રમતો તરફ વળે તેવું આયોજન આ ચેસ સ્પર્ધા દ્વારા કરવામાં આવ્યું.
આજ રોજ તારીખ 5/1/2025ના રોજ Amreli શહેર યુવા બ્રહ્મ સમાજ દ્વારા ચેસ સ્પર્ધાનું ટુર્નામેન્ટ કરવામાં આવેલી અને આજની આ ટુર્નામેન્ટમાં 70 બાળકોએ એની અંદર ખાસ ભાગ લીધો. અને આજનો અમારો જે કાર્યક્રમ છે ચેસ સ્પર્ધા, કારણ કે આપણે જોઈએ છીએ આજના યુવા અને બાળકો જે છે તે વધારે મોબાઈલની અંદર એક્ટિવ રહે છે, તો બીજી પ્રવૃત્તિમાં જોડાય, મોબાઈલથી થોડા દૂર રહે અને આપણી જે બધી જૂની રમતો છે તેમાં સંકળાય, જોડાય તેવા હેતુથી આજ રોજ અમે ચેસ ટુર્નામેન્ટનું આયોજન કરેલું. અને આ ટુર્નામેન્ટમાં આજના જે કાર્યક્રમ છે એની અંદર અમારા બાબુલભાઈ ત્રિવેદી, નિમિરાજભાઈ, હાર્દિકભાઈ વ્યાસ, હાર્દિકભાઈ ત્રિવેદી પ્રોજેક્ટ ચેરમેન રહ્યા અને આજનો આ કાર્યક્રમ અમારો સફળ બનવા માટે બ્રહ્મ સમાજના તમામ ઉમેદવારનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. જય પરશુરામ.